ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ગોચર જમીનમાં ચાલતી ખાણોને લઈને અનેક એવા સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક હવે જૂનાગઢની અંદર જ્યારથી આવા બનાવો સામે આવ્યા છે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક હવે સીધી રજૂઆત છે તે મામલતદારને કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Junagadh માં છેલ્લા ઘણા સમયથી અનેક એવા પ્રશ્નો છે તે ઊભા થઈ રહ્યા છે, ત્યારે હવે જુનાગઢ માંગરોળ તાલુકાના દિવાસા ગામે ચાલતી ગેરકાયદેસર ગોચરની જમીનમાં ચાલતી ખાણો બંધ કરવા ગ્રામ પંચાયતના સદસ્ય દ્વારા મામલતદાર માંગરોળને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. માંગરોળના તાલુકાના દિવાસા ગામે ગેરકાયદેસર ખાણો ગોચરમાં ચાલતી હોવાના આક્ષેપો થયા છે, જેમાં ખુદ ગ્રામ પંચાયતના સદસ્ય દ્વારા આ ખાણો બંધ કરાવવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને આગામી સમયમાં આવી ખાણો બંધ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી પણ ક્યાંક ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વધુમાં જેમણે રજૂઆત કરી હતી તેમણે શું કહ્યું ને તેની સાથે ગ્રામજનોએ પણ શું કહ્યું એ પણ સાંભળીએ.
મારું નામ છે ઉર્મિલા સાગરભાઈ ચુડાસમા. હું અત્યારે ગ્રામ પંચાયતના સભ્ય તરીકે અમે અત્યારે અરજી કરવા આવ્યા છીએ. જો આ અરજી અમારી નહીં સ્વીકારવામાં આવે, નહીં કાર્યવાહી કરવામાં આવે, તો અમે ઉગ્ર આંદોલન ઉપર આવી જવાના છીએ.
બેન, કેવાની અરજી કરી, શું કહેશો?
ખાણો અત્યારે બિનકાયદેસર ચાલે છે. જો એને બંધ નહીં કરાવવામાં આવે તો હવે પછી અમે અહીંયા ઉગ્ર આંદોલન કરશું.
ગામ દિવાસાનો વતની છું. અમે ઘણા સમયથી દિવાસા ગામમાં ગૌચરની જમીનમાં પથ્થરની ખાણો હાલે છે અને અહીંના અધિકારીઓને તથા અહીંયા સ્થાનિક તલાટી સરપંચને બધાને રજૂઆત કરી છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જે તે અમે અગાઉ અરજી આપેલી છે, પણ તોય તેની કાર્યવાહી આ 10 દી થયા, હજી કંઈ કરવામાં આવેલ નથી. અમને એવું લાગે છે કે હપ્તા લઈ અને પથ્થરની ગૌચરની ખાણો હકાવવામાં આવે છે. અંદાજિત સકડી 25-30 ખાડા જેવું હાલે છે અહીંયા. જો આવું ગૌચરની જમીનનું જો આ રીતનું થાય તો નાશ થાય એક દિવસ.
અત્યારે કોણ કોણ શું કામ આવ્યા?
અત્યારે અમે આવેદનપત્ર મામલતદાર સાહેબને અગાઉ અરજી આપી હતી, એનું કોઈ ધ્યાન દેવામાં આવ્યું નથી, એટલે પાછી અમે આવેદનપત્ર રૂબરૂ આ 5 ચાલુ સદસ્ય બોડીના સભ્ય છે એની રૂબરૂમાં અમે ગામના આગેવાનોને બધે થઈને આવેદનપત્ર મામલતદાર સાહેબને આપ્યું.
એટલે ખાસ કરીને જે પ્રમાણે ગૌચરની અંદર જે ખાણો ચાલી રહી છે એને બંધ કરવા માટેની લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે મામલતદારને. ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે જો હવે આ ખાણો બંધ નહીં થાય તો હવે આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક મોટું આંદોલન કરવામાં આવશે એવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કારણ કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર આવી જ રીતની જે પ્રક્રિયા છે તે ચાલતી આવે છે. ગૌચરની અંદર જે ખનન થતું હોય છે, જે ખનન માફિયા હોય છે, એ લોકો ખનન કરતા હોય છે, પરંતુ હવે ક્યાંક જૂનાગઢના માંગરોળ તાલુકાના દિવાસા ગામે ગેરકાયદેસર જે ગૌચરની જમીનમાં ચાલતી ખાણો છે એને બંધ કરવા માટે ગ્રામ પંચાયતના સદસ્ય દ્વારા સીધી રજૂઆત છે તે મામલતદારને કરવામાં આવી છે. અને ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં ખાણ બંધ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી પણ સીધી ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.